કહેર વર્તાવી રહી છે. અંગ દઝાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા યલો એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે Palanpurમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 4 દિવસથી આગ ઝરતી ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે. લોકો ગરમીથી પરેશાન થઈ ઉઠ્યા. કાળઝાળ અને અંગ દઝાડતી ગરમીને લઈને તંત્ર દ્વારા ગાઈડલાઈન પણ જારી કરાઈ છે, જેમાં બપોરે 12થી 3ના સમયગાળા દરમિયાન ઘરની બહાર ન નીકળવાની સલાહ અપાઈ છે. ગરમીથી બચવાના ઉપયોગની પણ તંત્રએ સલાહ આપી છે, ત્યારે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. આ દરમિયાન Palanpurમાં મિનરલ ઠંડા પાણીની પરબ ચલાવતી સેવાભાવી સંસ્થાએ લોકોને ગરમીથી રાહત મળે એ માટે ઠંડી છાસનું વિતરણ શરૂ કર્યું છે.
સરહદી વિસ્તાર બનાસકાંઠામાં અત્યારે અતિશય ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે પણ યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Palanpur શહેરના હાટ વિસ્તાર, કોજી વિસ્તારમાં મારી સેવા સંસ્થા દ્વારા પાણીની પરબ ચાલે છે અને અહીંયા લોકો જે કામ અર્થે આવે છે તે દિવસના હજારો લીટર પાણી પી અને તરસ છીપાવે છે. પણ હમણાં 4 દિવસથી એમ કે હીટ વેવ ચાલી રહ્યો છે, ત્યારે છાસનું વિતરણ કરેલું હતું અને જે જમીન ઉપરનું અમૃત કહી શકાય એ છાસ આવી ગરમીમાં લોકોએ પી અને ધન્યતા અનુભવી હતી અને ગરમીમાં રાહત અનુભવી હતી.
રાજકોટ સહિત સમગ્ર